નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અગિયાર વર્ષના વિદ્યાર્થીને ત્રેવીસ વર્ષની શિક્ષિકા ભગાડી ગઈ હોવાના બનેલા ચકચારી બનાવમાં આખરે પોલીસને સફળતા મળી છે. ઘટનાના ચાર દિવસ બાદ શિક્ષિકાને પોલીસે ઝડપી લીધી છે. હાલ શિક્ષક અને વિદ્યાર્થી બંનેને સુરત લવાયા છે. શિક્ષિકા પચીસ એપ્રિલે બપોરે વિદ્યાર્થીને ભગાડી ગઈ હતી. સુરતના પુણા વિસ્તારમાં રહેતો અને પાંચમા ધોરણમાં અભ્યાસ કરતા કરિયાણાના વેપારીનો અગિયાર વર્ષીય પુત્ર તેની નજીકના વિસ્તારમાં જ રહેતી તેની ટ્યુશન કમ સ્કૂલ શિક્ષિકા પચીસ એપ્રિલે બપોરે ભગાવી ગઈ હતી. સોસાયટીના સીસીટીવી ચેક કરતા આ બાળકને તેની ત્રેવીસ વર્ષીય શિક્ષિકા સાથે લઈ જતી હોવાનું અને તેના ખભા પર એક બેગ પણ દેખાઈ આવી હતી. વિદ્યાર્થી અને શિક્ષિકાનો પત્તો મેળવવાના ઈરાદે પોલીસે ચાર ટીમ બનાવી હતી અને જોરશોરથી તપાસ શરૂ કરી હતી. પુણા પોલીસે જણાવ્યું હતું કે શિક્ષિકા વિદ્યાર્થીને લઈને ભાગી ગયા બાદ તેનો મોબાઈલ નંબર રેલવે સ્ટેશન ખાતે બંધ થઈ ગયો હતો, જેથી તેને ટ્રેસ કરાવી પોસિબલ ન હતી. આ સાથે જ રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડના સીસીટીવીમાં શિક્ષિકા અને વિદ્યાર્થી દેખાઈ આવ્યા ન હતા, જેથી તે પ્રાઇવેટ બસમાં ભાગ્યા હોવાની આશંકા સાથે વધુ તપાસ કરાઈ હતી. દરમિયાન શિક્ષિકા પાસે અન્ય એક નંબર હોવાની જાણ થઈ હતી, જે નંબર ચાલુ હોવાથી તેને ટ્રેસ કરાયો હતો. મોબાઈલ નંબરના આધારે પુણા પોલીસ દ્વારા ચાર પોલીસ કર્મચારીઓની એક ટીમને શિક્ષિકા અને વિદ્યાર્થી પાછળ મોકલવામાં આવ્યા હતા. તેઓને સવારે ચાર વાગ્યા આસપાસ રાજસ્થાની બોર્ડર પર શામળાજી પાસેથી ચાલતી બસમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા. બંનેને બસમાંથી નીચે ઉતારી પોલીસ કર્મચારીઓ સુરત લાવ્યા હતા. છેલ્લા ચાર દિવસથી શિક્ષિકા અને વિદ્યાર્થી બંને બસમાં સફર કરીને સુરતથી ત્રણસો નેવું કિલોમીટરથી પણ વધુ દૂર પહોંચી ગયા હતા. તો બંનેની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે શિક્ષિકા અને વિદ્યાર્થી બંને છેલ્લા ત્રણ વર્ષથી એકબીજાને ઓળખે છે. બંનેના પરિવારજનો પણ એકબીજાના પરિવારને ઓળખે છે અને સંપર્કમાં પણ છે. વિદ્યાર્થી આ શિક્ષિકા પાસે છેલ્લા ત્રણ વર્ષથી ટ્યુશન જતો હતો. પહેલા ત્રણ વિદ્યાર્થીઓ હતા, જ્યારે છેલ્લા એક વર્ષથી આ એક જ વિદ્યાર્થી તેના ઘરે ટ્યુશન માટે જતો હતો, જેથી બંને એકબીજાને પસંદ પણ કરવા લાગ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ અજીબ ઘટના સુરત શહેરમાં ચર્ચાસ્પદ બની છે. વિદ્યાર્થીને ભગાવી જવા પાછળનો ઈરાદો શું હતો તે જાણવા પોલીસ મથી રહી છે.